શીર્ષક કર્ણભાર કેમ? આ આપણો કર્ણભાર નાટ એકાંકીમાં એક મુખ્ય પ્રશ્ન આપણને થવો જોઈએ. ઉરુભંગમાં ખબર હતી કે ઉરુભંગ થાય છે, જંઘા. કર્ણભાર એટલે કર્ણનો ભાર, આમ તો એવું જ થાય. એનો અર્થ શું કરે છે? સંસ્કૃત નાટ્યકારો પોતાની કૃતિઓને વિવિધ રીતે શીર્ષકો આપે છે. કોઈ સામાન્ય સિદ્ધાંતને તેઓ અનુસરતા નથી. કેટલાક શીર્ષકો કેવળ નાયકના નામ પરથી અપાય છે, જેમ કે નાગાનંદ. અન્ય શીર્ષકો નાયિકાના નામ પરથી અપાય છે, દાખલા તરીકે રત્નાવલી. ઘણીવાર નાયક નાયિકાના નામ પરથી અપાય છે, દાખલા તરીકે માલતી માધવ. કેટલીક કૃતિઓમાં શીર્ષક નાટકની મુખ્ય ઘટનાના આધારે, દાખલા તરીકે ઉરુભંગ અથવા કર્ણભાર. તો હવે આપણે માનવાનું કે નાટકની મુખ્ય ઘટનાના આધારે આ શીર્ષક અપાયું છે. સામાન્ય રીતે કોઈ પણ શીર્ષક ટૂંકું, સચોટ, સુંદર અને નાટકના કથા વસ્તુને અનુરૂપ હોવું જોઈએ. એ રીતે જો જોઈએ તો કવિ ભાસની બધી જ કૃતિઓના શીર્ષક ઉત્તમ રીતે અપાયા છે. શીર્ષકો નાટકના મહત્વ અંગ મહત્વના અંગને આપણી સામે ખોલી આપે છે. કર્ણભારમ શીર્ષકની વિશેષતા આ પ્રમાણે છે. કર્ણસ્ય ભારમ અધિકૃત્ય કૃતમ નાટકમ. આ રીતે જો તમે શીર્ષક છોડશો તો સમજાશે કે આ નાટકમાં કર્ણના કોઈક ભારની વાત થઈ છે. કર્ણસ્ય ભારમ અધિકૃત્ય કૃતમ નાટકમ, કર્ણના કોઈ ભારની વાત થઈ છે. યુદ્ધભૂમિમાં પ્રવેશ કરતા કર્ણના હૃદયમાં સંતાપ છે. કદાચ કવિ એને ભાર ગણે છે. ડૉક્ટર જી કે ભટ્ટના મતે કર્ણના માથા પરનો આ ભાર એ માનસિક ભાર છે. It is a psychological burden, મનોવૈજ્ઞાનિક ભાર છે. કૌરવ સૈન્યનું સેનાપતિ પદ સ્વીકારતા ભીષ્મ પણ ઉદ્યોગ પર્વમાં એવું કહે છે. કર્ણ માટે પણ આ જે સેનાપતિ પદનો ભાર છે એ ભારરૂપ બને એનું કારણ ભીષ્મ સાથે તો એવી કોઈ શાપ જોડાયેલો નહોતો.
હકીકતે તો વરદાન હતું કે એ ઈચ્છે ત્યારે મરે, જ્યારે અહીં તો કવચ કુંડળ લેનાર ઇન્દ્ર હાજર છે, પરશુરામનો શાપ હાજર છે અને પોતાના મિત્રના સૈન્યનો એ સેનાપતિ બન્યો છે. તો સેનાપતિ પદનો ભાર તો છે જ, પણ સાથે સાથે પોતાની એક નિશ્ચિત હાર, એ એક મનોવૈજ્ઞાનિક ભાર પણ કર્ણના માથા પર છે. એટલે અહીં જે ભાર શબ્દ છે એ કર્ણના જે અહીં જે સંતાપ ચાલી રહ્યો છે એ સંતાપને સૂચવે છે, માનસ સંતાપ. કર્ણને અસત્ય ભાષણ કરવું પડેલું, પરશુરામ પાસે જુઠ્ઠું બોલેલો છે અને એ એના હૃદય પર ભાર રૂપે હજી એ ઘટના બેઠી છે. કર્ણસ્ય ભારમ, અહીં કર્ણનો અર્થ કાન પણ ઘણા બધા વિદ્વાનો કરે છે. ડૉક્ટર પુસાલકર પુસાલકર કર્ણભાર શીર્ષકને આ રીતે સમજાવે છે. કર્ણયો ભારભૂતાની કુંડલાની, કર્ણયોઃ ભારભૂતાની કુંડલાની, એવો સમજાવે છે કે કુંડળની ખરેખર ભેટ અને શાબ્દિક ભેટના વચગાળાના સમયમાં ખરેખર આ કુંડળ કર્ણના કાનને ભારરૂપ હતા. કર્ણ આ કુંડળ સાથે જન્મ્યો હતો. જન્મથી કવચ કુંડળ હોય ત્યાં સુધી કર્ણનું મૃત્યુ અસંભવિત હતું. આથી અર્જુનના પક્ષે લડી અર્જુનના પક્ષમાં રહેલા ઇન્દ્ર કપટથી આ કવચ કુંડળ માંગી લેવાની યોજના ઘડે છે. યાચકના વેશમાં આવી કવચ કુંડળ માંગે છે. કર્ણ આ કપટ જાણતો હોવા છતાં કવચ કુંડળ આપી દે છે અને એ રીતે પોતાના કર્ણનો ભાર, કાનનો ભાર એ હળવો કરે છે. અત્યાર સુધી એની જે પ્રખ્યાતિ હતી એ કવચ કુંડળને કારણે ઓળખાતો અજેય કર્ણ, દાનવીર કર્ણ. કદાચ કર્ણને એ નહીં ગમતું હોય, કારણ કે કર્ણને પોતાના સામર્થ્ય પર, પોતાની તાકાત પર વધારે ભરોસો છે અને એટલે એ જાણી જોઈને કવચ કુંડળનો ભાર હળવો કરે છે. આ કોણ કે છે? ડૉક્ટર પુસાલકર. પણ આ મત બહુ ગળે ઉતરતો નથી. એનું કારણ નાટકની અંદર માત્ર કુંડળનો ઉલ્લેખ ઉલ્લેખ છે, કવચ નહીં. અને જ્યાં સુધી કવચ છે ત્યાં સુધી ઇન્દ્રને મારી કર્ણને મારી શકાય નહીં. એટલે ડૉક્ટર પુસાલકરના મત સાથે બહુ સહમત થઈ શકાતું નથી. પણ ભાસના મોટા અભ્યાસી ડૉક્ટર વિન્ટરનિટ્ઝ, ની ત અર્ધો ઝ, વિન્ટરનિટ્ઝ કર્ણભારનો અર્થ આ રીતે કરે છે: the difficult task of Karna. કર્ણનું બહુ જ અઘરું કામ. એટલે કયું અઘરું કામ? કર્ણની જે પ્રતિજ્ઞા છે કે તે બ્રાહ્મણને કદી કોઈ વસ્તુની ના નહીં પાડે, એ કર્ણની આવી ભીષ્મ પ્રતિજ્ઞા એના ગુણની અતિરેક છે. આ હકીકતે આટલા બધા ગુણ પણ નહીં સારા, કર્ણના વિનાશ પાછળ એનો આ ગુણ જવાબદાર છે. આથી the difficult task of Karna, જે બ્રાહ્મણને ના નહીં જ પાડો અને એ જ પ્રતિજ્ઞા એના નાશ માટેનું કારણ બને, વિન્ટરનિટ્ઝ શીર્ષકનો આવો અર્થ કરે છે. એટલે જુદી જુદી રીતે જોઈએ તો કર્ણભારમ શીર્ષક આ નાટકના મધ્યવર્તી વિચારને સચોટતાથી અભિવ્યક્ત કરે છે. ભાસ કવિ પોતાના તેર નાટકોના શીર્ષકોને અત્યંત કૌશલ્યથી પ્રયોજી શક્યા છે એ એમની અન્ય કૃતિઓના શીર્ષકોને જોઈને પણ આપણે કહી શકીએ. એ દૂત વાક્ય હોય, એ પંચરાત્ર હોય, એ પ્રતિમા નાટક હોય, આ બધાના શીર્ષકો એમની સૂચન કળાને, ભાસની સૂચન કળાને પ્રગટ કરે છે. આ બધા જ શીર્ષકો સંક્ષિપ્ત, યોગ્ય, સચોટ અને ઉત્તમ છે એવું પણ આપણે સ્વીકારવું પડે.